તારા પાવાના સુળે મને ખેંચીને લાયા. અરે અરે, હા મારા વાલા, હા.
મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. આજે ગાયત્રી મંદિરમાં આવ્યા છે. ગાયત્રી શક્તિપીઠના જે અમારા વડીલ કઈ, મુરબી કઈ, જે ગુરુજી કઈ, અશ્વિનભાઈ રાવલનો આજે જન્મદિવસ છે. પોતે 75 વર્ષ પૂર્ણ કરી અને 76ના વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. અને ખાસ આજે એ વાતની આપણે ખુશી છે કે આજે અહીંયા કળશપોણ, જ્યોતિ કળશપોણા એ પધાર્યો છે. તો મિત્રો, આજની જે ખુશીની અંદરમાં ડબલ આપણે વાત કરીએ કે આજે 75 વર્ષ અશ્વિનભાઈના પૂરા થાય છે. મિત્રો, ખાસ મારે એ કહેવું છે દર્શક મિત્રોને કે અશ્વિનભાઈ રાવલનો હું સાક્ષી છું. જ્યારથી આ જે ગાયત્રી મંદિરનો પાયો નાખ્યો ત્યારથી અશ્વિનભાઈએ આ પાયાના પથ્થર તરીકે રહીને આજે આવડું મોટું જે શક્તિપીઠ ઊભી કરી છે, ગાયત્રી શક્તિપીઠ, અને એની અંદરમાં જે એમને નિસ્વાર્થ ભાવે, કોઈ પણ જાતનો સ્વાર્થ વિના જે દર્શને આવે એના બધાને જમવાની વ્યવસ્થા, એની ચા પાણીની વ્યવસ્થા અને બધી જ એની સુચારુ વ્યવસ્થા કરે છે. આવી ગાયત્રી શક્તિપીઠના અશ્વિનભાઈ રાવલનો આજે જન્મદિવસ છે, તો BHATI TV આજે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે. જય હિન્દ.
સ્વાર્થ ભાવે કદાચ કોઈ પણ કાર્યમાં આપણે સાથ સ્વાર્થ રાખ્યો હોય તો એ સ્વાર્થી માણસ બહુ ધનાઢ્ય બની જાય. મેં મિત્ર 36 વર્ષ સુધી અંબરસિંહજી મિલમાં મજૂર તરીકે કામ કર્યું. પૂજ્ય ગુરુદેવનો સંસર્ગ થતા 23/12/1977થી ગાયત્રી પરિવારના પરિજન તરીકે જે સેવાનો મોકો ગુરુદેવે આપ્યો, પરિણામ આજે એ આવ્યું કે એક સામાન્ય મિલમાં મજૂરી કરતા માણસને આ સમાજે સ્વીકારી અને સર્વોચ્ચ સ્થાન જે પ્રાપ્ત થાય છે એ ગુરુદેવના આશીર્વાદથી થાય છે. કાર્યો બધાય લોકોના સહકારથી થાય છે. આમાં મારું કશું જ નથી. લોકો ખૂબ સુખી થાય એ જ મારી સદાય ઈશ્વરને પ્રાર્થના. સર્વે ભવંતુ સુખિનઃ.
તારા પાવાના સુળે મને ખેંચીને લાયા. અરે અરે, હા મારા વાલા, હા. સાહેબ, સંગીત માણસને ખેંચીને લાવે છે. વાહ દોસ્ત, વાહ.
જય દ્વારકાધીશ, જય.
જય દ્વારકાધીશ, મહાદેવ. અરે વાહ કિશન.
હાલો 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 હાલો, કળશધારી દીકરીઓ આગળ આવી જાય, તિલક પૂજા કરી લે, પછી આપણે વાં રાખી દેશું એક જગ્યાએ રાખી.
બધાને ગોઠવી દો લાઈનમાં.
લાઈનસર એક લાઈન નો થાય, બે લાઈન કરો, બે લાઈન કરો, ત્રણ લાઈન કરો, પણ રથથી થોડાક આઘા ઉભા રહ્યો છે જ, એક ફૂટ આઘા ઉભા રહ્યો.
બસ એમ.
હા હા, ઉભા રહ્યો, બરાબર. એનો ફોટો લેવાઈ જાય, બધા પૂજન કરી લ્યો, પછી આપણે ઠેકાણે મૂકીને અહીંયા વ્યવસ્થિત પૂજા કરી લેશું. ચાલો
તમે સામેની સાઈડ જતા રહો. હા, બરોબર ને?
બરાબર.
હાલો, ચાલુ કરો છો. ઓમ ભદ્રમ કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રમ પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગ્વં સસ્તનુભિર્વસેમહિ દેવહિतं યદાયુઃ. ઓમ સ્વસ્તિ નઃ ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ ચંદનસ્ય મહત્પુણ્યં પવિત્રં પાપનાશનમ આપદાં હરતે નિત્યં લક્ષ્મીસ્તિષ્ઠતે સર્વદા. ઓમ ગંધદ્વારાં દુરાધર્ષાં નિત્યપુષ્ટાં કરીષિણીં ઈશ્વરીં સર્વભૂતાનાં તામિહોપહ્વયે શ્રિયમ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्. ઓમ ત્રયંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्. બધી દીકરીઓનું કામ પૂરું થઈ જાય એટલે બાપુને કે એક ફૂલહાર ચડાવી દઈએ. હા, આ દીકરીઓ બધી પૂરી થઈ જાય તો આગળ એનો ફોટો લેવાનો છે. આગળ વહી જાઓ, બધી દીકરીઓ આગળ. હા, ભલે જેનું કામ થઈ ગયું હોય એ આગળ વહી જાય, ફોટો એનો આગળથી ફોટો લેવાનો છે.
અહીંયા સરસ ફોટો આવે, લઈ લઈએ ને બધી દીકરીઓનો. પછી આપણે બધા ત્યાં પૂજા કરશું. અહીંયા કોઈ પૂજામાં આપણા મોટા બહેનો હાજર ન રહીએ, એ વાત લેવાનું છે. આપણે એક જગ્યાએ કાર્યક્રમ કરીએ.
બે ફૂલમાળા પહેરાવીને રથનું પૂજન કરે છે.
વાંકાનેર ગાયત્રી શક્તિપીઠ તરફથી આ રથનું આગમન સ્વાગત કરવા માટે જે વડીલો ભેગા થયા છે એ બધાને એક એક ફૂલહાર ચડાવી દેશે. આ દીકરીનું કામ પૂરું થાય એટલે.
અને મોરબી જિલ્લા તરફથી મણિબાપા.
હાલો હાલો હાલો, મણીલાલ છે, હાલો આવી ગયા ત્રણેય એક એક. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. સિનિયર સિટીઝન દવે સાહેબ એક ફૂલહાર ચડાવી દેશે.
92 વર્ષ, 92.
92 વર્ષ વાળા, તાળીઓ પાડો, તાળીઓ. 92 વર્ષ વાળા અમારા દવે સાહેબ. ચાલો, ત્યાર પછી બાપુને કે એક ફૂલહાર ચડાવી દઈએ.
રેડી રેડી બાપુ, રેડી છે.
ચાલો, આ ગાયત્રી શક્તિપીઠના મહંત કયો જે સર્વે સર્વા એક સ્વાગત. ચાલો, ફોટો આવવો જોઈએ.
હા હો ભાઈ.
બસ.
જય.
હવે બધું પૂજન ત્યાં કરીએ આપણે. ઢોલ વગાડતા વગાડતા જઈએ ત્યાં સુધી. આગળ ઢોલ વાળો, પાછળ પુરુષો, પછી રથ અને છેલ્લે મોટી બહેનો બધી, મોટા બહેનો બધા પાછળ.
સામે શું
બોલો ગાયત્રી માતા કી જય.
દેવસ્ય ધીમહિ
ધીમહિ યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ યો યો નઃ પ્રચોદયાત.
બધાને પૂજા કરવાનો લાભ મળશે. અહીંયા કરવા મળશો તો કોઈ અટકશે નહીં. આપણે એક જગ્યાએ કરવી છે, એક જગ્યાએ આરતી પૂજા બધું કરવું છે, નહીં તો તમારે અધૂરું રહી જશે. ચાલો, ઢોલની પાછળ ભાઈઓ બધા, ઢોલની પાછળ ભાઈઓ, એની પાછળ રથ, એની પાછળ બહેનો.
છે. આપણે શું કામ આ રથ ફરે છે આખા દેશ વિદેશમાં ને ભારતભરમાં ને આપણા સૌરાષ્ટ્રમાં? તો આ સૌરાષ્ટ્રમાં એક રથ આપણને સ્પેશિયલ આપ્યો છે, એ ગુજરાતમાં ફરે છે અને આખા ભારત અને વિશ્વમાં આ રથ ફર્યા રાખે છે. શું કામ ફરે છે? એક આમંત્રણ દેવા આવ્યો છે કે અમારા મિશનની અંદર 3 કાર્યક્રમો બની રહ્યા છે. એક અખંડ દીપકને 100 વર્ષ પૂરા થાય છે, જે 1926માં ગુરુદેવે પેટાવેલો, એ આજ સુધી અખંડ જપ સાથે ચાલુ છે. અખંડ જપ સાથે ચાલુ છે, એ વિશેષતા છે એની. એને અત્યારે દેવકન્યાઓ સાથે જપ કરે છે ને આપણે એને લાઈનમાં ઊભા રહીને દર્શન કરીએ છીએ સવારે. એવો અખંડ દીપ આપણી સામે સામે ચાલીને આવ્યો છે. બીજું, ગુરુદેવે જે તપ કર્યું એ પહેલે દિવસથી જ શરૂ કર્યું, એને રાહ નથી જોઈ કે કાલથી કરશું એવું નહીં. પહેલે જ દિવસથી દીપક પેટો નથી કે 66 માળા શરૂ કરી નથી. 24 લાખના 24 પુરસ્ચરણો એક સાથે પૂરા કર્યા. 16 વર્ષની ઉંમરની 40 વર્ષ સુધી. કેવી ઉંમર કહેવાય? ખાવા પીવાની મોજ મસ્તી કરવાની ઉંમર, અને બ્રાહ્મણનો દીકરો 2000 વીઘા જમીનનો માલિક, છતાં એને આ રીતે આ સ્વીકાર કઠોર તપશ્ચર્યા કરીને જેટલી સિદ્ધિઓ મળી છે એટલી આ જગતમાં કોઈની પાસે નથી. એ કોકને એમ કહ્યો કે એક પુસ્તક લખી દે તો કોઈ તેવડ નથી પુસ્તક લખી દે. 3200 પુસ્તક લખી, આર્ષ ગ્રંથો બધા એને હિન્દીમાં ટ્રાન્સફર કરી દીધા, એટલે કે આપણે ભાષ્ય કરી દીધું. આ આટલું બધું કામ કોઈ આ જગતમાં સ્થૂળ શરીરે કર્યું નથી, એટલું કામ ગુરુદેવે કરી બતાવ્યું છે.
ગાયત્રી યજ્ઞ સંસ્કાર આ બધા ઘરે ઘરે પહોંચતા કર્યા છે. આ નાની નાની બાળાઓને અત્યારે ગાયત્રી મંત્ર મોઢે આવડે છે, એ આની દેન છે. બાકી તો આપણે બધા અમે નાના હતા તો અમે 30 વર્ષ સુધી અમને ખબર નહોતી ગાયત્રી શું છે. એટલે ગાયત્રી પરિવાર તો ઠીક, પણ ગાયત્રી મંત્રની ખબર નહોતી. એટલે આપણા માવતરે આપણને એ નહોતી, એ રસ્તો નહોતો બતાવ્યો. પણ હવે આપણે ગુરુદેવ બધાને બતાવ્યો છે, તો એક એની આ શતાબ્દી યોજનામાં આ જ્ઞાન પ્રકાશ તરીકે ગુરુ અત્યારે જ્ઞાન પ્રકાશના રૂપે છે. આપણે બધા જે પરિજનો છે એને ખબર છે કે એ અત્યારે સ્થૂળ શરીરે નથી, પણ કારણ શરીરમાં એ દીપકમાં, અખંડ દીપકમાં એની જ્યોતમાં સમાહિત છે. અને બધા આપણે શાંતિકુંજ જોઈ છે કે અખંડ દીપ એટલે જ બધા દર્શન કરવા જઈએ છીએ કે આપણે ગુરુનું આ સૂક્ષ્મ સ્વરૂપ છે. પૂજ્ય દીદી એટલે કે આપણે એને જીજી કહીએ છીએ, એણે આ ગંગાજળથી અનુપ્રાણિત કરીને આ તપશક્તિ સાથે મોકલેલો છે. જે ભાઈઓને વિદાય કર્યા છે એ ભાવ વિભોર અણુવ્રતમાં બાંધવા છે બધાને. અને એક સંદેશો આપજો કે ઓક્ટોબર નવેમ્બરમાં મોટા મોટો કાર્યક્રમ શાંતિકુંજ હરિદ્વારના નેજા હેઠળ ગંગા તટમાં થવાનો છે. એમાં 40-50 લાખમાં હજાર લાખો માણસો ભેગા થશે. 40-50નો અંદાજ છે લાખમાં એટલા માણસો ભેગા થવાના છે. કુંભ મેળામાં આપણને આમંત્રણ વગર જાય છે ને, એમ આમાં આમંત્રણ દેવા આવ્યા છે કે હાલો કુંભ મેળામાં આવજો, મારા ગાયત્રીના કુંભ મેળામાં. પણ અહીંયા શું થશે? 1008 કુંડ યજ્ઞ થશે. અને લોક કલ્યાણ માટે, આ જનકલ્યાણ માટેની આ સંસ્થામાં ક્યાંય કોઈ પ્રાઇવેટ કાર્યક્રમ થતા નથી, ફક્ત વિશ્વ કલ્યાણના કામ માટે જ બધાય પરિજનો કાર્ય કરે છે. અને ગુરુદેવે આજ બતાવ્યું છે કે આપણે બધાએ જેટલો સમય મળે એટલો વિશ્વ કલ્યાણના અર્થે જ સમય ફાળવવાનો છે. તો આપણે જેના સાધના કરી છે એ બધાને યજ્ઞશાળામાં પ્રવેશ મળવાનો છે. આ વખતે થોડી વિશેષતા એટલે રાખી છે કે 1.25 લાખનું અનુષ્ઠાન જે લોકો કરે એને યજ્ઞશાળામાં બેસવાનો પાસ આપવામાં આવશે, બાકીનાને દર્શન અને પ્રદક્ષિણા કરવાનું કહેવામાં આવશે. એક વખતનો જૂનો અનુભવ છે, બહુ જ ગીર્દી થાય છે ને એટલા માટે આવો કંઈક કંટ્રોલ કરવા માટે કરેલું છે. તો 20 તારીખથી 23 તારીખ જાન્યુઆરીમાં ત્યાં કાર્યક્રમ છે. એમાં વિશેષ કાર્યકર્તાઓને જ બોલાવ્યા છે. અત્યારે આ વખતે મોટું ફંક્શન નથી, પણ જે સંકલ્પ લઈ શકે અને ભવિષ્ય મોટા કામ એને આ જવાબદારી સોંપવી છે, એટલે આ ડૉક્ટર નવા આપણા ચિન્મયભાઈ આ એમ કુટુંબ તૂટતા જાય છે, એનું કારણ છે આપણે એકબીજાનું માન મર્યાદા જાળવતા નથી. તો એનો મોટો ઉપાય એ છે કે સૌને પ્રણામ કરવાની ટેવ પાડીએ. માતા પિતા ઘરમાં હોય, વડીલો હોય, જે હોય એને સવારમાં એક વખત કમસે કમ છૂટા પડીએ તો એ લોકોનું બહુ આશીર્વાદ મળશે અને ખૂબ રાજીપો આપણા ઉપર રહેશે. ભગવાનને પગે લાગવા જઈને બ્રાહ્મણા વંદમાનઃ તદા શાસ્તે યજમાનો હવિર્ભિઃ અહેડમાનો વરુણેહ બોધુરુસગું સમાનાયુઃ પ્રમોસિઃ. ઓમ મનોર્જ્યોતિર્જુસમાજસ્ય બૃહસ્પતિર્યજ્ઞમ ઇમં ત્વનો ત્વરિષ્ટં યજ્ઞં ગ્વં સમિમં દદાતુ. ઓમ વિશ્વે દેવાસ ઇહ માદયન્તામોમ પ્રતિષ્ઠ.
ઓમ વરુણાય નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ, ગંધાક્ષતમ પુષ્પમ દીપમ નૈવેદ્યમ સમર્પયામિ. મસ્તક અડાડી અને તમારા બધા ફૂલ ચોખા ત્યાં મૂકી દેશું. કળશ દેવતાને ચડાવી દઈએ. હવે આરતી પેટાવો, જેની પાસે આરતી છે એ, નહીં તો અમારી સંસ્થાની આરતી પેટાવી દે છે. આ બાજુ એક બાપુને આપી દો એક. હા, આરતી છે અહીંયા. આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની. સૂક્ષ્મ સ્વરૂપ નવયુગના પરિવર્તન માટે
નવયુગના પરિવર્તન માટે
આરતી કરીએ જ્યોતિ કળશની.
કરીએ જ્યોતિ કળશની.
પ્રખર પ્રજ્ઞા સ્વરૂપ ધરીને, પ્રખર પ્રજ્ઞા સ્વરૂપ
પ્રખર પ્રજ્ઞા સ્વરૂપ ધરીને,
સજલ શ્રદ્ધા સહજ બનીને,
સજલ શ્રદ્ધા સહજ બનીને,
દેવ સંસ્કૃતિના ઉત્થાન માટે
દેવ સંસ્કૃતિના ઉત્થાન માટે
આરતી કરીએ દિવ્ય કળશની.
આરતી કરી દિવ્ય કળશની, આરતી કરીએ અમૃત કળશની, આરતી કરીએ. દીવડા જગમગ જગમગ થાય, દેવડા
દીવડા જગમગ જગમગ થાય,
આય દેવસ્યા જગમગ જગમગ થાય, દેવડા
દીવડા જગમગ જગમગ થાય.
આરતી હરિદ્વારમાં થાય, દેવડા જગમગ જગમગ થાય.
આરતી હરિદ્વાર ધામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી ગાયત્રી માની થાય,
આરતી ગાયત્રી માની થાય,
આરતી ગુરુદેવ માતાજીની થાય,
આરતી ગુરુદેવ માતાજીની થાય.
દેવડા જગમગ જગમગ થાય,
જગમગ જગમગ થાય.
આરતી વાંકાનેર ગામમાં થાય, દેવડા જગમગ મગ થાય.
આરતી વાંકાનેર ગામમાં થાય, દેવડા જગમગ જગમગ થાય.
આરતી કળશની થાય, દેવડા જગમગ જગમગ થાય.
આરતી જ્યોતિ કળશની થાય, દેવડા જગમગ જગમગ થાય.
કપૂર
ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરિ.
સર્વમંગલ માંગલ્યે
શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી
નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી.
જમણા હાથથી આરતી આપી દો ભગવાનને. ઓમ દેવ વંદનમ, દેવ વંદનમ, દેવ વંદનમ. હવે ઊંચી કરી દો, બધા બધા લઈ શકે, બે હાથ ઊંચા કરી. ઓમ ભૂર્ભુવઃ
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
હવે એક મિનિટ સાંભળો, બાપુને વચ્ચે રાખીને આપણે એક લીટી જન્મદિવસની ગાઈ નાખી.
હા હા, વાહ ભાઈ વાહ વાહ.
ફૂલ બધા ભેગા લઈને એને મોટા છે એ બધા શુભેચ્છા પાઠવી.
મુબારક હો, શુભ મંગલ સુખદાય તમારો
જન્મ દિવસ મુબારક હો.
ગાયત્રી માના હાથ સદાય વરદ તુમારે માથે હો. ગાયત્રી માના હાથ
સદાય વરદ તુમારે માથે હો. શુભ મંગલ સુખદાય તમારો
જન્મ દિવસ મુબારક હો.
વાહ ભાઈ વાહ.
જન્મ દિવસ
મુબારક હો. ભગવાન વિષ્ણુ મંગલમ મંગલમ ગલાય તનો હરિ.
ઓમ
ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યુર્મોક્ષી મહામૃત.
આંગણિયામાં જન્મ
દિવસ ઉજવાય રે આંગણિયામાં, જન્મ દિવસ ઉજવાય રે.
મંદિરિયામાં જન્મ દિવસ
ઉજવાય રે આંગણિયામાં, જન્મ દિવસ ઉજવાય.
ભાઈ રે પાંચ વેદના પાંચ ડગલા ભરે છે અશ્વિન ભાઈ રે.
પૃથ્વીમાં આવી ઉભા રહ્યા રે પેલે ડગલે, પૃથ્વીમાં આવી ઉભા રે.
સેવા ક્ષમતા મમતાના આશીષ આપે રે, સેવા ક્ષમતા મમતાના આશીષ આપે રે. મંદિરિયામાં જન્મ દિવસ
ઉજવાય
રે, મંદિરિયામાં જન્મ દિવસ ઉજવાય. બોલો ગાયત્રી
માતા કી જય.
જય.
અશ્વિનભાઈનું મંગલ જીવન બને અને એનો દીર્ઘાયુષ્ય માટે લોક કલ્યાણની ભાવના સાથે, એટલે મહાદેવ શિવને એક ગાયત્રી મહામૃત્યુંજય બધા બોલજો. ઓમ
ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીમામૃતા.
બોલો યુગાધિપતિ મહાકાલ કી યુગાધિપતિ મહાકાલ કી યુગાધિપતિ મહાકાલ કી હવે પ્રદક્ષિણા એક ફરવાની જ, બધા પ્રસાદી મળશે, પ્રદક્ષિણા ફરજો બધા.
જય. જય હો. જય હો.
બધાએ
બેનો પેલા, પછી ભાઈઓ.
યો નઃ પ્રચોદયાત. ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
અભિનંદન, ઘણું જીવો, ઘણું જીવો, અશ્વિન કાકા ઘણું જીવો. યશસ્વી બનો, યશસ્વી બનો, અશ્વિન કાકા યશસ્વી બનો. અભિનંદન, અભિનંદન, જન્મદિવસના અભિનંદન, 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 જન્મદિવસના અભિનંદન. Happy birthday to you, happy birthday to you, happy birthday to Ashwin Kaka, happy birthday to you.
હવે કયો અશ્વિનભાઈ, આટલા સમય એમની સાથે છો તો એમના બે એકાદી યાદી કયો અશ્વિનભાઈ વિશેની કઈ.
નથી કઈ કાકા, યાદી તો બધા.
ઉભરી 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 એકાદ તમને જે સારું લાગતું એમના જે સારા એક સસમરણ યાદ કરો તમે. હાલો, અશ્વિનભાઈની શું તમે એમની આ ગાયત્રી પરિવારમાં?
કાકા સાથે અમે ફરવા જાય છે ને તો બહુ જ મજા આવે છે. એમાં અમને જો હરિદ્વાર લઈ ગયા હતા ત્યારે તો અમને બધા સ્ટાફના બહેનોને એટલી આનંદ કરાયો છે કે અમારી જિંદગીમાં અમે કોઈ દિવસ ભૂલી નહીં શકીએ.
વાહ વાહ, વેરી ગુડ.
ઘર પરિવાર સાથે ઓછા જાય, પણ એમની સાથે જાય ત્યારે ખૂબ
ખૂબ મજા આવે.
વાહ વાહ વાહ, વેરી ગુડ.